નર્મદા જિલ્લામાં પણ સવારે 4 કલાકમાં દેમમાર વરસાદ વરસી પડતા ગરુડેશ્વર 5.75 ઇંચ અને નાંદોદમાં 5 ઇંચ વરસાદથી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીનું મંઝર જોવા મળ્યું. નર્મદા જિલ્લામાં પણ સોમવારે સવારે મેઘરાજાએ મન મૂકીને વરસવાનું શરૂ કરતા જોતજોતામાં ઠેર ઠેર પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા. નાના મોટા ઝરણા અને ધોધ ફૂટી નીકળવા સાથે ઠેર ઠેર પાણી ભરાવાનું શરૂ થઈ ગયું હતું. જિલ્લામાં સૌથી વધુ ગરુડેશ્વર તાલુકામાં 4 કલાકમાં 5.75 ઇંચ અને નાંદોદમાં 5 ઇંચ વરસાદ વરસી પડ્યો હતો. લાછરસ ગામ બેટમાં ફેરવાઈ જતા ગ્રામજનોની હાલત કફોડી બની ગઈ હતી. ગામના લોકોના ઘરોમાં પાણી વચ્ચે વાહનો પણ પાણીમાં ગરકાવ થતા ઘરવખરી, રાજરચીલું બચાવવાના ગ્રામજનોના દોડધામ મચી ગઈ હતી. તિલકવાડામાં 3.40 ઇંચ અને દેડિયાપાડામાં 22 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. જ્યારે બપોર સુધી સાગબારા તાલુકામાં વરસાદે હાજરી નોંધાવી ન હતી. બીજી તરફ નર્મદા ડેમની સપાટી પણ છેલ્લા 24 કલાકમાં 17 સેમી વધીને સાંજે 4 કલાકે 119.83 મીટર નોંધાઈ હતી. ડેમમાં હાલ ઉપરવાસના જલ વિદ્યુત મથકો પીક અવર્સમાં ચલાવવા પાણીની આવક થઈ રહી છે. હજી સુધી ઉપરવાસ અને કેચમેન્ટ વિસ્તારમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો નથી. ચોમાસાની સિઝનમાં ભરૂચ જિલ્લાના નેત્રંગથી 14 કિલોમીટર દૂર નેત્રંગ દેડિયાપાડા રોડ ઉપર ધાણીખૂટ ખાતે રમપમ ધોધ સોળે કલાએ ખીલી ઉઠ્યો છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ધાણીખૂટ ગામ ખાતે આવેલ રમપમ ધોધમાં ચોમાસાના પગલે વરસાદી પાણી આવ્યા છે. નર્મદા ભરૂચ જિલ્લાની બોર્ડર ઉપર આવેલ કરજણ નદી પથ્થરોથી વિશાળ શિલાઓમાં થઈને વહે છે. પથ્થરોની ઊંચાઈ વિશાળ હોવાથી પથ્થરો પરથી પડતા પાણીના ધોધનો અવાજ 10 કિલોમીટરની ત્રિજ્યામાં ગામોમાં પણ સાંભળવા મળે છે. ધાણીખૂટ ગામ પાસે આવેલ આ ધોધને ધારિયા ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે નિહાળો આજ રોજ ધોધમાં આવેલ નવા નીરના કેટલાક આહલાદાયક દ્રશ્યો.